હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 વિષય ગુજરાતી જે 10 ઓગસ્ટના રોજ લેવાયેલી એકમ કસોટી છે એનું 100% સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ ધોરણ 6 વિષય ગુજરાતી તારીખ 10/8/2024ના રોજ લેવાયેલી જે પ્રશ્ન બેંક છે કે જેના પ્રકરણ 1 થી 3, સમય 1 કલાક અને કુલ ગુણ 25 છે, તો એનું આપણે સંપૂર્ણ શું જોઈએ વિદ્યાર્થી મિત્રો? સોલ્યુશન. ઓકે, તો ખાસ સબસ્ક્રાઇબ કરી દીધી અથવા તો બાકી હોય તમારા મિત્રો દોસ્તોને સબસ્ક્રાઇબ કરાવો. કોઈ પણ એક ફકરો પસંદ કરી તેને આધારે પ્રશ્નોના ઉત્તર લખો. હવે મિત્રો આ ફકરો છે તમારે વાંચવાનો છે અને એના પરથી પ્રશ્નોના જવાબ લખવાના છે. તો આપણે લખી શકીએ, પરોપકારી મનુષ્ય કોને કહે છે? તો બીજાને નિસ્વાર્થ મદદરૂપ થાય એવા મનુષ્યને. પ્રસ્તુત ફકરામાં પરોપકારી મનુષ્યની સરખામણી કોની સાથે કરી છે? તો કે વૃક્ષ સાથે કરી છે. જેનું આયુષ્ય ઓછું હોય એવું અલ્પાયુ. કાગડા કૂતરાનું જીવન એટલે કેવું જીવન? એટલે કે જીવવા ખાતર જીવવું એવું જીવન એટલે કાગડા કૂતરાનું જીવન. કેવા વ્યક્તિનું જીવન નિરર્થક છે? તો જીવવા ખાતર જે મનુષ્ય જીવે તો પોતાના માટે જ ટૂંકમાં જીવે તો એવા મનુષ્ય જીવનનું, લોકોનું જીવન નિરર્થક છે, ટૂંકમાં બીજાને ઉપયોગી ન થાય. હવે આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જોતી હોય કે પછી વિદ્યાર્થી મિત્રો તમારે તમામ વિષયના શું જોતા હોય, વિડીયો લેક્ચર જોતા હોય તો આ બધું તમને મળી જશે. ક્યાંથી મળશે? આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છો. ઓકે, જ્યાં તમને બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, અભ્યાસ અને સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, બરાબર, આ બધું જ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ તમારે જોતું હોય તો Ved Digital Education નામની એપ્લિકેશન ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓકે, ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો. મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા તમને પેડ કોર્સની અંદર જુદા જુદા ધોરણ પ્રમાણે પીડીએફ મળી જશે. તમારે આની પીડીએફ જોતી હોય એકમ કસોટી તો ત્યાંથી મળશે. એક્ઝામ પેપરમાં પેપરો મળશે. 3થી 12માં 3થી 12 ધોરણના શું મળશે? વિડીયો. તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો અથવા શાળા મિત્રમાં ધોરણમાં જઈ તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકશો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો છે બીજું પેરેગ્રાફ, બરાબર, એના પરથી પ્રશ્નો પૂછ્યા છે. વિદ્યાસાગરે બાળકને ભીખ ન આપી કારણ કે વિદ્યાસાગર બાળકને ભીખ આપી લાચાર બનાવવા નહોતા માંગતા. વિદ્યાસાગરે બાળકને પગભર કરવા શું કર્યું? થોડાક પૈસા આપી પગભર થવા પ્રેર્યો. પગભર થવું એટલે શું? તો બીજાના આશ્રય વગર ટકી રહેવાય તેવા થવું, સ્વાશ્રયી બનવું. બાળકે પગભર થવા શું કર્યું? બાળકે પગભર થવા 5 રૂપિયાના સંતરા લઈ તેનું વેચાણ કરીને ધીમે ધીમે તેમાંથી દુકાન ખરીદી લીધી અને વેપાર શરૂ કર્યો. વિદ્યાસાગરે બાળક પાસેથી પૈસા શા માટે ન લીધા? તો વિદ્યાસાગરે પાછા પૈસા ન લીધા કેમ કે તેને કીધું કે એના માફક બીજો કોઈ વ્યક્તિ કોઈ બાળક જીવનને એવો વળાંક આપવા માંગતો હોય તો તેની મદદ કરશે 5 રૂપિયા આપીને. ત્રીજા પેરેગ્રાફ પરથી વિદ્યાર્થી મિત્રો, કેલી ફાજલ સમયમાં ફેરિયાનું કામ કરતો હતો, એટલે કે કેલી નવરાશના સમયમાં ફેરિયાનું કામ કરતો હતો. કેલી ભૂખ તરસથી આકુળ વ્યાકુળ થઈ ગયો, એટલે કેલી ભૂખ અને તરસથી નિરાશ થઈ ગયો, બરાબર. યુવતીએ કેલીને દૂધનો ગ્લાસ આપ્યો કારણ કે કેલીને ભૂખ્યો જોઈ યુવતીને દયા આવી હતી. હોસ્પિટલમાં દાખલ કરેલ સ્ત્રીને ડોક્ટરની ફીની ચિંતા શા માટે હતી? સ્ત્રીને ચિંતા હતી કે સારવારનો ખર્ચ ઘણો બધો વધુ થાય એમ હતો. કેલીએ યુવતીનું ઋણ કેવી રીતે ચૂકવ્યું? કેલીએ યુવતીનું ઋણ બિલ ચૂકવીને, દવાખાનાનું બિલ સંપૂર્ણ ચૂકવીને ઋણ ચૂકતે કર્યું. ત્યાર પછી પ્રશ્ન 2, આપેલા વિભાગોમાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરી પ્રશ્નોના જવાબ લખો. તો મિત્રો એકલવ્ય સ્પોર્ટ્સ સેન્ટર છે, એના પરથી તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે કે આ ગ્રાહક પહેલા કેટલા લોકોએ દુકાન પરથી ખરીદી કરી હતી? 176. ગ્રાહકને કયા સંજોગોમાં વસ્તુ બદલી આપવામાં નહીં આવે? તો કાળા રંગની ટોપીને બદલે લાલ રંગની ટોપી લેવી છે એવા સંજોગોમાં. રમતને લગતા પોશાક એટલે રમત રમવા દરમિયાન પહેરાતા કપડાં. ખરીદેલી વસ્તુમાં એક નંગની સૌથી વધુ કિંમત કઈ વસ્તુની છે? Cricket bat. Eklavya sports સેન્ટરમાં કઈ વસ્તુ નહીં મળે? ખુરશી. ત્યાર પછી વિભાગ 2, સમયપત્રક વાંચી, બરાબર, એના પરથી પ્રશ્નના જવાબ આપવાના છે. શ્રેયાને વાર્તાની ચોપડી વંચાઈ ગઈ છે તો તે કયા વારે બદલી શકશે? મંગળવાર. કયા વિષયના સૌથી વધુ તાસ છે? ગુજરાતી. સૌથી ઓછા પુસ્તકો સાથે કયા વારે શાળાએ આવવાનું હોય છે? શનિવાર. કયા વિષયના તાસ દરરોજ છે? ગુજરાતી. સમયપત્રકમાં સમૂહ કવાયતના સ્થાને નીચેનામાંથી કયો વિકલ્પ મૂકી શકાય? સમૂહ કસરત. ત્યાર પછી વિભાગ 3, બરાબર, તો એની અંદર જે પ્રશ્નો પૂછ્યા છે, પુસ્તક પ્રેમી માટે લાહવો વિધાનમાં લાહવો શબ્દના બદલે નીચેનામાંથી કયો શબ્દ હોય છે? તક.
નિહિર 12મી તારીખે સવારે 7:30 વાગ્યે પુસ્તક મેળા સ્થળે પહોંચી ગયો છે, તો તેણે કેટલો સમય રાહ જોવી પડશે? 1 કલાક અને 30 મિનિટ. પુસ્તક મેળાના આયોજન અનુસંધાને કઈ બાબત સુસંગત નથી? શહેર મિત્ર પરિષદ દ્વારા આયોજિત. નગરવાચક મિત્ર મંડળ દ્વારા બીજો પુસ્તક મેળો કયા વર્ષે આયોજિત થશે? 2021. સ્વાતંત્ર્ય પર્વ એટલે 15મી ઓગસ્ટ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, શબ્દોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ ફકરો લખો. સૂરજ, ચંદ્ર, ધરતી, દિશા, નવાઈ, અંધારું. બરાબર, ફકરો લખ્યો છે. ત્યાર પછી રસ્તો, પથ્થર, ચિઠ્ઠી, સોના મહોર, ઇનામ, રસ્તો લખ્યો છે, લખેલો છે. ઓકે. ત્યાર પછી અગ્રજ એટલે કે પુત્ર, સોરી, અજયભાઈ પિતા, જાગૃતિબેન માતા, સ્થળ પ્રાણી સંગ્રહાલય. અગ્રજ, બરાબર, પુત્રનું નામ છે આ. હાલો, લખેલું છે. ગમે તે એક વિષય પર નિબંધ લખો. ઋતુઓની રાણી, બરાબર, તો ઋતુઓની રાણી વિશે લખેલો છે અહીંયા વિદ્યાર્થી મિત્રો નિબંધ સરસ મજાનો. વિડીયો પોસ્ટ કરીને તમે લખી શકશો, કારણ કે વિડીયો નિબંધ ઘણો બધો મોટો છે. ક્લિયર? ચાલો, મેં જોયેલી નદી, મેં જોયેલી નદી, બરાબર, તો આ પણ નિબંધ સરસ મજાનો છે. વિડીયો પોસ્ટ કરીને લખી શકો છો, અથવા તો આની પીડીએફ મેં કીધી એમ તમારે જોતી હોય સોલ્યુશનની તો ક્યાં મળશે? આપણી એપ્લિકેશનમાં, અહીંયા પેડ કોર્સમાં મળી જશે. બરાબર. મારો યાદગાર પ્રસંગ, મારો યાદગાર પ્રસંગ, બરાબર, તો એ પણ તમને અહીંથી મળી જશે. ઓકે, ચાલો, રેખાંકિત શબ્દોને માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. અજયને પુસ્તક વાંચવું ગમે છે. વ્યક્તિવાચક, જાતિવાચક. આપણે આપણા મિત્રની મદદ કરવી જોઈએ. જાતિવાચક, ભાવવાચક. ત્રીજું, ગામનું શિવ મંડળ હરિદ્વારથી ગંગાનું પવિત્ર જળ લાવ્યા. સમૂહવાચક, દ્રવ્યવાચક. પક્ષીઓનું ટોળું વાયરાની પાછળ પડ્યું. સમૂહવાચક, દ્રવ્યવાચક. અમદાવાદ ખૂબ જ મોટું શહેર છે. વ્યક્તિવાચક, જાતિવાચક. મારા હાથે કાચનો ગ્લાસ તૂટી જતા મમ્મીને ખૂબ જ ગુસ્સો આવ્યો. દ્રવ્યવાચક, ભાવવાચક. અરવિંદભાઈને આખું ગામ આદર આપે છે. વ્યક્તિવાચક, ભાવવાચક. રાજાએ ગાયકોના વૃંદને દૂધ પીવડાવ્યું. સમૂહવાચક, દ્રવ્યવાચક. પુસ્તકની મિત્રતા વ્યક્તિને ઉત્તમ બનાવે છે. ભાવવાચક, વ્યક્તિવાચક. તો આ રીતે આપણે આગળ વધીએ હવે. તો અહીંયા તળાવના કાંઠે બેઠેલા હંસ સુંદર હતા, બરાબર, તો તમારે વાક્ય બનાવવાના છે. ધરતીએ લીલી સાડી ઓઢી છે, બરાબર. કોફી કડક છે, એટલે કે કોફીનો સ્વાદ કડક છે. આજે ધોધમાર વરસાદ ધોધમાર વરસી રહ્યો છે. વરસાદ ધોધમાર. ઓકે. ફૂલ, બગીચામાં સુગંધીદાર ફૂલ છે. છોકરો ખૂબ જ હોશિયાર ભણવામાં છે. નિશાળ, અમારી નિશાળ સ્વચ્છ છે. બરાબર. તો આ રીતે બધાને મિત્રો 25માંથી 25 માર્ક્સ આવ્યા જ હશે, બરાબર. કેટલા માર્ક્સ આવ્યા તમે ચોક્કસથી કમેન્ટ કરો, તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં નવી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બરાબર. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને હા, પીડીએફ મેં કીધું એમ પેડ કોર્સમાંથી મળી જશે. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.